GUJARAT રાજ્યમાં વરસાદને લઈ AMBALALPATELે આગાહી કરી છે. ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં અતિભારે વરસાદની સ્થિતિ યથાવત રહેશે અને સમગ્ર સમયગાળા દરમિયાન મધ્ય GUJARATમાં છ થી આઠ ઇંચ વરસાદ પડશે. જ્યારે વરસાદની ભારે માત્રા છેલ્લા થોડા દિવસોથી ઘણા વિસ્તારોમાં પાણી ભરાવા અને સમસ્યાઓને કારણે તંત્ર ચિંતામાં મુકાયું છે. ઉત્તર GUJARATમાં બે થી છ ઇંચ સુધી વરસાદ પડી શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા છે. દક્ષિણ GUJARATમાં બે થી ચાર ઇંચ, જ્યારે રાજ્યના વિવિધ વિસ્તારોમાં પૂરક વરસાદ અને પાણી ભરાવાની સમસ્યાઓ સંદર્ભે તંત્રને સજ્જ રહેવું પડશે. ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં ફરીથી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે. આ સિસ્ટમની પ્રવૃત્તિ માટે તંત્ર દ્વારા કાળજીપૂર્વક તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેથી કોઈ પણ પ્રકારની અસુવિધા ના થાય. અંબાલાલ દ્વારા GUJARATમાં હજુ પણ વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. અત્યારે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ નોંધાયો છે.
આ વખતનો જે વરસાદ જે છે એ ઘણા ભાગમાં ભારે વરસાદ થયો છે. ચોવીસ ઓગસ્ટ પછી ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા રહેશે અને ત્રીસ એકત્રીસ ઓગસ્ટના વરસાદથી પણ કૃષિ પાકોમાં વધારે રોગ આવવાની શક્યતા રહેશે. તેરમી સપ્ટેમ્બર સુધીમાં લગભગ કૃષિ પાકોમાં વધુ રોગ આવી શકતા હોય છે. એટલે ખેડૂત ભાઈએ આ વખતે જે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં વરસાદનું પાણી સારું ગણાતું નથી, એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે, નહીંતર પાક પીળો પડી જવાની શક્યતા રહેતી હોય છે. અને આ વખતે જો જૈવિક દવા છાંટવી ન હોય તો ટ્રાઇકોડર્મા કાર્ડનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય છે, બંબુનો ઉપયોગ કરી શકાય છે અને ખુલ્લા ખેતરમાં ઊંડી ખેડમાંથી બગલા આવે તેનો તેનાથી પણ ઊંડી ખેડમાંથી જે કીડાઓ જે છે એ બગલાઓ ખાઈ જવાથી તે પણ પાક પાક સંરક્ષણ થઈ જશે થઈ શકે છે. એટલે જૈવિક નિયંત્રણના જે ખેડૂત ભાઈઓ આ પગલાં લેવા માગતા હોય તો આ પગલાં યોગ્ય રહેશે, પ્રકાશ પિંજરના પગલાં પણ યોગ્ય રહેશે. પરંતુ જે ખેડૂત ભાઈઓ જૈવિક દવા ન જૈવિક પગલાં ન લેવા હોય અને દવા છાંટવી હોય તો પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહેશે. પ્રાકૃતિક ખેતી માટે જૈવિક નિયંત્રણ અને અન્ય માટે જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરવો ઘણી વખત ઈષ્ટ રહેતો હોય છે. જી.